જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છીએ તૈયાર. અને બસ જો અત્યારે છે ને મહેમાન આવવાના છે જામનગરથી, અમારા મોટા બાપા, મોટા બા, ભાઈ, ભાભી, બેન અને બીજા કાકા છે એ, એટલે એ બધા જામનગરથી આવવાના છે, તો નીકળી ગયા છે. અને બસ જો બપોરે પહોંચી જાહે. અને બીજું એક એ છે કે ધારાગરથી મારા ફૈજીના દીકરા એ બે આજે આવી ગયા છે. તો એવું છે, તો મહેમાન બધા ભેગા થવા માંડ્યા છે અને બહુ જ મજા આવે છે. કાલે સુરતના મહેમાન અને અમારા ભાવનગરના ભરતભાઈ અને મારા ફઈનો દીકરો લાલપરડાવાળા, તો એ બધા આવી ગયા છે. અને બીજા મહેમાન અત્યારે રસ્તામાં છે, તો આવવાના છે. જો હે ને બપોરની રસોઈમાં ગુવાર બટેટાનું શાક, રોટલી, ગાંઠિયા, તીખા અને મોરા, ફાફડી, લાડવા, સાઈઝ એવું બધું જમવામાં હતું, તો બધાએ જમી લીધું છે. અત્યારે મહેમાન આ બધા બેઠા છે, આરામ કરે છે ને એવું બધું હાલે છે. ભાભી ચા પાણી બનાવે છે અને અમે બધા જો હમણાં વીડિયો ઉતારવાને ફોટા પાડવા જવાનું છે, તો જઈએ. હજી રસોઈની વાર છે અને બીજા મહેમાન હજી રાજકોટવાળા છે, એ રસ્તામાં છે, તો હમણાં આવશે. એટલે એવું છે. તો હાલો મિત્રો, મહેમાનની મુલાકાત બધાની હું કરાવીશ. અમારા જોશનાબેને આજ સાડી પહેરી જો, બતાવું.
હાલો મિત્રો, હું જો હાડીમાં કેવી લાગુ છું બધા કોમેન્ટમાં બતાવજો, કેવી આપણે હાડી લાગે છે. તો આપણે કાયમ હાડી પહેરવાનું ચાલુ કરી દેવું. જો કેવી લાગુ?
જો અમાર રમીલાબેને સાડી પહેરી, બતાવું.
હાય હાલો બધા
આ અમાર વરની માં છે હો. વરની માં કેવી લાગે કે જો રે.
કોમેન્ટમાં જરૂરથી.
અમાર મહેક અવની, તમારા કપડા બતાવો તો, કપડા બતાવો, કેવા કપડા પહેર્યા છે?
હાય હાય હા હાલો મિત્રો, બધા કેમ છો મિત્રો? બધા મજામાં છો ને?
જો અમારા અવની અને મહેક આવા કપડા પહેર્યા છે, કેવી લાગે છે મિત્રો કોમેન્ટમાં બતાવજો. અસલ લાગે હો. હાય, તમે બધા આવજો વાઈડમાં કે
આજે તો એ મને તો લગતા.
બે દેખાવશો, બે દેખાવશો
કે મારા ભાઈની વાડમાં આવી જો બધા કે કે
કે વાઈડ ભાઈને વરાજો કરી તે આવજો કે.
મને તો તો લગતા.
આ બધું દેખાવજો, દેખાવશો, દેખાવશો, બે દેખાવશો. આ દેખાશો પણ આ રહી દેખાશો લે ને. ઈ મોટા વહુ નો રૂમ છે. એ એમ ન કરાય મહેક, એને મારમાં ને યો માં જોતા બાઈ ગયું. મોય
એ છોકરીઓ કેમ ભાઈ થયું બે? શું થયું માં?
ઈને ફોટામાં આવું, ઓલી કે મારે ફોટામાં આવું.
એમનો દીદીને દીદીને વારો ઓલા બે બે આવજો હો.
બે આવી ગયું, બે આવી ગયું, બે આવી ગયું, જો
આમ જો, આમ જો, આમ જો.
બે આવી ગયું, બે આવી ગયું. એ યો માં, યો માં, યુ થઈ
નહીં નહીં તમે વીડિયો પેલા કે
રાજકોટ વાળા મહેમાન આવ્યા જોતા, રાજકોટ વાળા મહેમાન આવ્યા.
રાજકોટના, ચોખંડાના અને દુધિયાના.
આવો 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 આવો.
આવો.
ચોખંડાથી આવ્યા, રાજકોટથી આવ્યા, ચોખંડાથી આવ્યા,
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દુધિયાથી આવ્યા.
આપણા જેવી જ હાડી પહેરી હતી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે બધા મેચિંગ કરવું હોય મેચિંગ કરી લીધું ને.
હા, તમે એલા મેસિંગ કરવાનું હતું કે તમે નક્કી કરી લીધું હતું? અગાઉ તમને ક્યાંથી ખબર પડી ગઈ કે અમે બધા મેસિંગ કર્યા હે?
હા, જો ખબર પડી ગઈ ને.
તો પહેરીને આવી ગઈ ને એનકી.
આવો આવો. અમારા દિવ્યાબેન ચોખંડાથી આવ્યા ને કિંજલબેન દુધિયાથી. વાહ ભાઈ વાહ, મહેમાન પોગી ગયા.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
ડાયરેક્ટ રસ્તામાં ઉતાર લીધા.
હા, પ્રિન્સીબેન આવ્યા અમારા. જો આવો આવો.
કૃષ્ણ કિંજલ,
હાય.
હાલો મિત્રો બધા કે
હાય.
આ દુધિયાથી ને હગારિયાથી મહેમાન આવી ગયા હે. દુધિયા. હાલો મિત્રો, જો છે ને આજે હગારિયાથી મહેમાન આવ્યા છે, દુધિયાથી મહેમાન આવ્યા છે, જામનગરથી મહેમાન આવ્યા છે, ચોખંડાથી આવ્યા છે. હજી કોઈ ભૂલાઈ નથી જતું ને? દુધિયા જ બોલી, દુધિયા, ચોખંડા, હગારિયા, જામનગર અને રાજકોટ, એટલા મહેમાન આવી ગયા છે. અને સુરતના તો કાલે જ આવી ગયા હતા, ભાવનગરના સુરતના. હજી બીજા મહેમાન કાલે આવવાના છે બધા, આજે પણ કંઈ નક્કી નહીં. અને દિવ્યાભાઈ બધાય મહેમાન પાસે રમીને આવી ગયો છે. હવે છેલ્લે મારો વારો આવ્યો છે તો હું રમાડું છું. લારુડીઓ રમે છે વરરાજો જો. અને અત્યારે બધા જો રસોઈનું કામકાજ ચાલુ છે તો તમને બતાવું બધા રસોઈ નહીં. તમારે બધા કોઈ બેઠા છે ને કોઈ વાતું કરે છે ને બધા હામટો દાયરો ભેગો થઈને ગોળ મોળ ગુંગલો વરીને રસોઈ કરે છે. હા, અને હું દિવ્ય અમીએ છે. હાલો મિત્રો, જો અત્યારે અમારા જોશનાબેન ને રિંકલ ભાભી અમારા શાકનો વઘાર કરે છે. સોલે ચણાનું શાક બનાવવાનું છે. તો જો ડુંગળીની ગ્રેવી, ટમેટાની ગ્રેવી ને એવું બધું બનાવી અને અત્યારે જો વઘારનું કામકાજ ચાલુ છે. માંડવીનો ભૂકો છે, ચવાણાનો છે, સેવનો, ગાંઠિયા, ડાળિયા, હોય જ
હોય. વાલો દગો કહેવાય, દગો કહેવાય છે.
હોય જ. દગો ના કહેવાય, દગો ના કહેવાય. હા, અમાર
મોટા મમ્મી નો હાય, મોટા પપ્પા અને મમ્મી.
હા, મોટા પપ્પા ને મોટા મમ્મી અહીં બેઠા છે. આ મોટા મમ્મી અને ઓલા છોટા મમ્મી.
દિવ્યા, દિવ્યા.
જો રોટલી થકો મીંડા લગાવવા માસી બા અમારા વરરાજાના.
હા,
અને રોટલી જો અત્યારે બાઈ શેક કરે છે, કોઈ રોટલી કરે છે, એવું કામકાજ ચાલુ છે. અમારા વરરાજાના મમ્મીને છૂલે બેહાડ્યા, થોડોક કલર સરસ આવી જાય.
વરરાજાના મોટા મમ્મી, આ અમારા પ્રિન્સી બેન. એ તું મોબાઈલ પકડમાં. સોખંડા વાળા બેન ભાગે છે, છેટા છેટા જાવમાં. હું ન્યાય આવીશ વાહે. દિવ્ય, દિશાંત,
હાલો હાલો છોકરાઓ, મજામાં છોકરાઓ? જો અમારો છોકરો, હાલો છોકરાઓ, કોણ છો?
એ છોકરા નથી જોતા વિડિયો તો બધા જોતા હોય, કઈ છોકરા થોડા જોતા હોય. લે હા મિત્રો,
હાલો આખા દુનિયાના છોકરાઓ, હાલો છોકરા મિત્રો બધા, હાલો હાલો ભાઈ બહેનો. જો અમારો દિવ્ય છે, જો
એ પડી નો જાય, પડી નો જાય, પડી નો જાય.
જો મારા માસીનો છોકરો કાલ વરરાજો બનવાનો છે.
હા જો અમારે કિંજલ બેન હોય. આ જો અમારા દુધિયા વાળા ભાઈ અમારા આવ્યા છે. આ અમારા દેવરજી તો હું કોણ થાકી ગયા છે તો એ હુઈ ગયા. જોઈ લીધું એના બિસારાને તગારા ભરાવીને મેં જો વિડીયો મૂકી દીધો. હવે હું એમાં જોઉં. આ જો અમારા ભાઈ પ્રવીણભાઈ અમારા જામનગરથી આવ્યા છે. આ કાકા છે, મોટા બાપા છે અને અમારા ફઈવાળા ફઈવાળા કંઈક વકીલ સાહેબ કંઈક બોલો. અમારા વકીલ સાહેબ છે, વકીલ સાહેબ છે અમારા. નમસ્તે. અને અમારા રાણા સાહેબ આવી ગયા છે જોઈ જ. અને અમારા મામાજીના દીકરા એ તો અમારા ભાઈ છે, કઈ બોલશે તો નહીં. સુરત વાળા મહેમાન ઓલી બાજુ બેઠા, અમારા એભલભાઈ ને બધા. જો બધો દાયરો કેવો બેઠો છે. હજી તો મહેમાન બધા આવવાના બાકી છે, આજે એટલા જ આવ્યા છે. અમારા ઓવની આઈલી હવે કેમ બેલી માલતી હતી? હાય, કેમ છો? મજામાં? બધાય મજામાં. દિવ્યો, દિવ્ય, હાય. આ ઠામણા કરવા બેઠા. કાજલ બેન ઠામણા નથી કરવા, આજ રેવા દ્યો, તમે મહેમાન છો, તમારે રેવાય. ભાભી ઈ ડોહી મને શોખ છે, મને લેજે વિડિયામાં એમ કે
કરવા માંડી ઘડીક વાર લઈ. મને લે છે વિડિયામાં.
એમ કે એમ છે ઈ તો. માર માઈ જોવા જમ સેમ સેમ કપડા પહેર્યા બધા હો. હા,
છોકરી મને કે આપણે એક માં વલણ આ વણનું તૂટશે ને
એક સરખી પ્રિન્ટ છે આમ હાડીની નીવી. અમારા જોશનાબેન ના કપડા, આ ભાભીમાના કપડા છે.
તે જાલી જાલી ના દેખાય તો હાલી આવે.
અને અમારા મમ્મીને આ ખરખા હે ની દેખાડું છું ની. અમારા મારે થોડોક અલગ જ,
તારા તો કઈ બહુ હારા હારા નથી, મારા જ હારા હોય હો.
મારે કંઈક અલગ જ છે.
ના
હા,
એમ તે કઈ હાલતા હશે એવું ના કર છોકરી.
ना, एक्चुअली मैं ऐसा नहीं रोक सकती। कैसा चल रहा है આપણે ગુજરાત में?
એ બધો દાયરો જમવા બેસી ગયો છે, તો હાલો બધા જમવા.
હાલો જમવા બધાય.
ચોલે ચણાનું શાક, રોટલી, દૂધ, ચાય, લાડવા, દહીં એવું છે. જો બધા બેઠા જમવા. હાલો.
હાય,
બધા મજામાં છે?
જમવા ચાલો,
લ્યો, હા, હું કહેતી હતી હો કે તું હુરાય છે, નકર ઈ કે મને આ ખાય ઘા ને.
જમવા ચાલો એમ કે.
હા, રમે રમે, એને આમાં લેકા કરવા પડે. એ ગુંગે મોઢે બેહાડી રાખો તો આવે.
એટલે વાતું કરે તો આને લેખા ના કરે
હા, એમ કઈ એને આમાં લેકા કરો ને તો એને મજા આવે. લે.
તો જ રે, નકર ના રે. મારી પાસે એમ જ હોય ને, આમ લેખા ચાલુ રાખો ને એટલે.
હા, તે હું એ કયું ની બોલાવતી હતી ને તે અસલ રમતો હતો મારી પાસે. જો એમને આપણે મૂંગા મોઢે
મિત્રો, ભૂખ લાગી છે બહુ જ, તો પેલા થોડું થોડું ખાઈ લઈ. ઉજાગરો બહુ જ છે ને થોડું થોડું માથું દુખે છે.
જલ્દી હોય જ જાવ.
ખાઈ લઈને પછી જલ્દી હુઈ જવાનું. જોકે હુઈશ તો નહીં, પણ રોગી વાતું કરું હુઈ જઈશ એમ. આમ જો મારા મોઢામાં તમને બધાને દેખાતું જ હશે કેટલો ઉજાગરો છે છે ને.
ભલે કાલ હાઈ સુધી અમારે અહીં જાણીએ તો.
મોઢા હરખા નથી દેખાતા, લાલ દેખાય
અત્યારે મોટા નહીં દેખાય, દીનો ઉતારી. તો તો મારે થોડું અજાણ્યું હોય ભલા.
બધા, લાલ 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 લાલ. આખું ખેંચાય છે આ પ્લગમાં તો.
આ તો હજી કાલથી ચાલુ થઈ છે ને એટલે હમણાં.